ભાવનગર શહેરમાં યોજાઈ તિરંગા યાત્રા, જેમાં રાજકારણીઓ ઉમટી પડ્યા, ભાવેણાવાસીઓ ન દેખાણા. દેશનું રક્ષણ કરતા જવાનોનો ઉત્સાહ વધારવા માટે થઈને ભાવેણાવાસીઓ દ્વારા તિરંગા યાત્રાનું કરવામાં આવ્યું આયોજન. દેશની રક્ષા કરતા વીર જવાનોનો ઉત્સાહ વધારવા માટે થઈને, તેમને સન્માનવા માટે થઈને ભાવનગરની રાષ્ટ્રપ્રેમી જનતા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તિરંગા યાત્રા મોતીબાગ ટાઉન રોડથી શરૂ થઈને રૂપમ ચોક, ખારગેટ, મામાકોઠા રોડ થઈને હલુરિયા ચોક શહીદ સ્મારક ખાતે પૂર્ણ થઈ હતી. ભાવેણાવાસીઓ દ્વારા રાષ્ટ્રકાજે, રાષ્ટ્રહિતે દેશની રક્ષા કરતા, દેશના સીમાડાઓ સાચવતા આપણા વીર જવાનોનો ઉત્સાહ વધારવા માટે તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં જોડાયા હતા.
ધારણ કરીશું. જેની પણ તિરંગો નથી મેળવ્યો એ ગેટની.
આપણું ગૌરવ, અભિમાન ને સ્વાભિમાનની આજની આ યાત્રા એટલે તિરંગા યાત્રા છે. ફૌજે સમગ્ર દેશને ગૌરવ અપાવ્યું છે. આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે પહેલગામની ઘટના પછી પાકિસ્તાન ઉપર જે પ્રકારે ફૌજે વિજય મેળવ્યો છે, સમગ્ર દેશને એમના ઉપર ગૌરવ છે. ભાવનગરમાં પણ આજે વિવિધ સંસ્થાઓ, માનનીય કલેક્ટર શ્રી મનીષ બંસલજી, કમિશનર શ્રી, એસપી શ્રી, માનનીય મેયર શ્રી, માનનીય કેન્દ્રીય મંત્રી નીમુબેન, સેજલબેન, પૂર્વ મંત્રી અને પૂર્વ ધારાસભ્ય બેન શ્રી વિભાવરીબેન, પ્રદેશમાંથી અમારા પ્રદેશના આગેવાન ભાઈ શ્રી ભરતભાઈ પંડ્યા વગેરેની વિશેષ ઉપસ્થિતિની અંદર આજે તિરંગા યાત્રા ભાવનગર ખાતે નીકળી રહી છે. સમગ્ર દેશ એક બનીને આ ફૌજના સાહસ અને ફૌજના ગૌરવ માટે, ફૌજના પરાક્રમ માટે એમ કહીએ તો પણ ખોટું નથી. આ પરાક્રમ એ વિજયનું પરાક્રમ, સમગ્ર વિશ્વની અંદર આપણું માથું ઊંચું રહે એવું આપણી આન બાન અને શાન, એ આપણો ધ્વજ, મા ભારતીનો ધ્વજ એ વધારે ઉજ્જવળ બનાવવાનું કામ આપણી ફૌજે કર્યું છે. ત્યારે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ કહ્યું હતું કે આ પહેલગામનો હુમલો એ દેશના આત્મા પરનો હુમલો છે. સાધનમાં દેશ એક બન્યો, તમામ પાર્ટી એક બની, તમામ ટ્રેડ, અલગ અલગ પ્રકારના એનજીઓ અને વિવિધ પાર્ટીઓ, કુમારભાઈ શાહ વગેરેની વિશેષ ઉપસ્થિતિમાં આજે આ યાત્રા નીકળી છે. ત્યારે આપણે સૌ ગૌરવ અનુભવીએ છીએ અને આ વિજય માટે ફૌજને વિશેષ અભિનંદન આપીએ છીએ. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈને પણ વિશેષ અભિનંદન આપીએ છીએ.
યસ બેન, શું કહેશો, જ્યારે આજે ભવ્ય તિરંગા યાત્રા જે છે યોજવામાં આવી છે, શું કહેશો?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વની અંદર ઓપરેશન સિંદૂરની જે સફળતા અને સન્માન મળ્યું છે, એના ભાગરૂપે આજે ભાવનગરની અંદર તિરંગા યાત્રાનું આયોજન થયું છે. સમગ્ર ભારતની અંદર આ તિરંગા યાત્રા દ્વારા આપણા સૈન્યનું જે ગૌરવ છે, આપણા સૈન્યએ જે આતંકવાદી વિરુદ્ધ જે એણે શૌર્ય દેખાડ્યું છે, એના સન્માન માટે આજે સમગ્ર ભારતની અંદર આ તિરંગા યાત્રાનું આયોજન થયું છે. આ યાત્રાની અંદર અમારા મેયરશ્રી, ધારાસભ્યોશ્રી, કમિશનર, કલેક્ટર, એનજીઓ સંસ્થા, સંતો, મહંતો, વેપારીઓ અને સમગ્ર ભાવેણાવાસીઓ આ તિરંગા યાત્રાની અંદર જોડાય અને આપણા સૈન્ય ઉપર જે ગૌરવ અને સૈન્યએ જે તાકાત દેખાડી છે એના સન્માન માટે સૌ અહીંયા એકત્રિત થયા છીએ અને સૌ સૈન્યના જવાનોને, આપણી ત્રણેય સૈન્યને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.